મનુષ્ય રોજ વિચારે છે, અનેક વિચારો વચ્ચે ફસાય છે. કોઈ વિચાર ઉજાસ લાવે છે તો કોઈ મન પર કાળા વાદળની જેમ ઘેરાઈ ચિંતા આપી જાય છે. તે નકારાત્મક વિચારો તેમજ ફરિયાદી માનસિકતામાંથી બહાર આવવા માટે આજની વાર્તા જરૂરથી અંત સુધી જુઓ અને તમારા સ્વજનોને શેર કરો.
આજની વાર્તા નિંદા કે ટીકા કરનારને કોઈ પ્રસંગ સારો છે કે ખરાબ તેની સાથે સંબંધ નથી. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કેટલાક માણસો છે એ કોઈ પણ ભૂમિકા ઉપર માત્ર નિંદા જ કરતા હોય, ટીકા જ કરતા હોય. એ ખરેખર કોઈ પણ પ્રસંગ સારો હોય તો એમાંય ટીકા કરે, ખરાબ હોય તો ટીકા કરે. અને આજના સમયમાં આવા માણસો આ દુનિયામાં ઘણી વખત વધારે મળે છે. ટીકા કરવી એ એનો પોતાનો ગુણ છે. પ્રસંગ ગમે તે, ઉત્તમ પ્રસંગ તો પણ વાંધો નથી. અને આ ભૂમિકા ઉપર મારે એક નાની એવી વાત વાર્તા લેવી છે. કોઈ એક ગામની અંદર કોઈ એક યુવાન બહુ ખરેખર એ સારી રીતે રહેતો હતો, પોતાનો વ્યવસાય પણ કરે, પણ એનો સ્વભાવ એક જ પ્રકારનો કે ગમે તે વાત બને પણ એને જુદી રીતે જોવી, એને ટીકાના ફોર્મમાં જ બતાવવી. અને આ રીતે દાખલા તરીકે આપણે એક બે વાત કરીએ તો એમ બને કે કોઈ પણ માણસ ખાલી આનંદથી સૂતો હોય તો તરત એમ છે કે આને કંઈ પડી છે, હાવ આળસુની જેમ ઘરમાં પડ્યો જ રહે છે. બીજી વાત, કદાચ કોઈ એકાદો માણસ છે એ બહુ કામ કરતો હોય, મજૂરી ખૂબ કરતો હોય, ખૂબ ખૂબ કામ કરતો હોય, તો એને એમ જોઈને એમ કે આ આને ખબર નથી પડતી, આટલું બધું કામ કરાય ખરું, આપણે થોડા મરી જવાય. એને સમજવું જોઈએ કે આટલા બધા કામની કાંઈ જરૂર નથી, શાંતિથી થોડું થોડું થાય એટલું જ કરાય. આવા અનેક પ્રસંગો, મારે બધા પ્રસંગો લઈ અને આપણે નેગેટિવ ભૂમિકા ઉપર તમને લઈ નથી જવા, પણ દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી છે, વિદ્યાર્થી બહુ માર્ક લાવે, ખૂબ સારા માર્ક લાવ્યો, તો તરત એમ કહે કે એ ખરેખર તો એટલા માર્ક આવે એવી એની તાકાત જ નહોતી, પણ એને સાહેબ સાથે સંબંધ છે ને એટલે એના માર્ક સારા આવ્યા.
કોઈ વિદ્યાર્થીના માર્ક બહુ ન આવે તો તરત એમ કહે કે આ વિદ્યાર્થી ખરેખર હોશિયાર હતો, પણ એના માર્ક આવ્યા જ નહીં, ખબર નથી પડતી કે પેપર હરખા જોતા નથી. કોઈને કોઈ કારણ, કોઈને કોઈ વસ્તુ એ બતાવે, એને એક જ વાત મનમાં કે પ્રસંગ ગમે તે, ધારો કે કોઈ લગ્ન પ્રસંગમાં ગયા અને લગ્ન પ્રસંગમાં ગયા અને બહુ સારા કપડાં પહેર્યા હોય, ખૂબ સારા, તો તરત જ એમ કહે કે આવા મોટા ભપકાવાળા કપડાં પહેરીને અવાય, કદાચ એના ઉપર ચાપ પડે તો કેવા કપડાં ખરાબ થઈ જાય. કોઈ ખરાબ થોડાક નબળા કપડાં પહેરીને આવ્યો હોય તો એમ થાય કે લગ્નમાં આવ્યા છે ને આવા કપડાં પહેરીને અવાય, એટલે કે દરેક વાતમાં ટીકા. હવે આવી કેટલી વાત હું તમને કરું? એટલે એક જે ગામમાં ડાયો માણસ હતો એને એમ થયું કે આ માણસને ટીકા કરવા સિવાય એના મનમાં કોઈ વાત જ આવતી નથી. એટલે એ એક સંત પાસે લઈ જાય છે. સંતને કહેવા જાય છે કે અમારા ગામમાં એક એવો માણસ છે કે જે બધાની ટીકા જ કરે છે, કે તો કે મારી પાસે લાવજો, હું એને સમજાવીશ અને અહીંયા એને આખો દી રોકવાનું કહીશ અને અહીંયા આપણે એને જમાડશું અને સાથોસાથ હું તેને માર્ગદર્શન આપીશ. બીજે દિવસે એ ભાઈ પેલા માણસને સંત પાસે લઈ જાય છે. સંત એને બેસાડે છે, પહેલાં કેટલીક સારી સારી વાતો કરે છે, ત્યાર પછી એને પોતાને હરવા ફરવા માટે કહે છે, તમે ઝાડપાન જોઈ આવો, બધું ફરીએ તમે જોવો તો ખરા બગીચો કેવો છે. પછી ફર્સ્ટ ક્લાસ એકદમ સારામાં સારું ત્યાં જમાડે છે, ઉત્તમ પ્રકારનું. અને આ બધું થયું એટલે પહેલા માણસને એમ થયું કે આ બધું સારું છે, એટલે હવે આમાં તો લગભગ ટીકા કરવા જેવું કંઈ લાગતું નથી. ત્યારે પહેલા માણસને પૂછ્યું કે તમને આ આશ્રમ કેવો લાગ્યો? ત્યારે એણે એમ કીધું કે આશ્રમ તો ઠીક છે, પણ તમારે બગીચામાં કેટલાય ગુલાબ તમે વાવ્યા છે, પણ એ ગુલાબની અંદર કેટલાક કળીઓ છે ને એ નીચે પડી ગઈ છે, કોઈ ધ્યાન રાખનાર જ નથી લાગતું ત્યાં. કેટલાક માણસો અહીંયા બહુ સારા છે, કામ પણ સારું કરે છે, પણ વાતો બહુ કરે છે, વાતો કરતા કરતા કામ કરે, ઝાઝું કામ કરી શકતા નથી. પછી કે તમે પ્રવચનમાં બહુ સારી વાત કરી, બહુ સારી વાત કરી, પણ આ દુનિયામાં કોઈને એમાં રસ નથી. તમે ગમે તેટલું કહેશો ને તો એ માણસો સુધરવાના જ નથી, નકામી અમથી અમથી વાતો તમે કરી. પછી એણે એમ કીધું કે તમને જમવાનું કેવું લાગ્યું?
એટલે એણે કીધું કે જમવાનું બહુ સારું હતું, ખૂબ સારું હતું, પણ આટલું સારું બનાવાય ખરું? કારણ કે આટલું બધું સારું જો તમે બનાવો તો માણસ છે ને એને ખબર ન પડે, જાજુ ખાય અને જાજુ ખાવાને કારણે એની તબિયત બગડે, એટલે આટલું બધું સારું ઉત્તમ જમવાનું પણ ન બનાવાય. ત્યારે સંતે બે હાથ જોડીને એમ કીધું કે ભાઈ, મારે તને સુધારવો નથી, તું પોતે તારા જીવનમાં જે રીતે રહેતો હોય એ રીતે રહેજે, કારણ કે તને જે સારું છે એમાં પણ તું ખરાબ ગોતસ, ખરાબ છે એમાંય તું વધારે સારું છે, સારું કરવું જોઈએ એમ કહીને તું ખરાબ કરસ. હવે તમને સુધારી શકાય એવી એક પણ બાબત નથી. મિત્રો, આ વાર્તા કહેવા પાછળનો થોડોક મારો ખ્યાલ એ છે કે આ દુનિયામાં આવા માણસોની સંખ્યા બહુ જાજી છે. આપણે જોઈએ છીએ ગમે તેવું સારું તમે કરો, ગમે તેવી સારી પરિસ્થિતિનું નિર્માણ કરો, સમાજમાં બહુ મોટા ફેરફારો તમે કરી નાખો, પણ છતાંય કેટલાક ટીકાખોર છે ને એ ટીકા કરતા જ રહીએ છે, કરતા જ રહીએ છે. એટલે એ આ વાર્તા ઉપરથી આપણે એક બોધ લેવાનો છે કે આવા માણસો સાથે કોઈ બી ચર્ચા ન કરવી, આવા માણસોને આપણા ગ્રુપમાં રાખવા નહીં, આવા માણસોથી શક્ય એટલું દૂર રહેવું. કારણ કે તમે જો ઊભા હશો ને તો ઊભા તોય ટીકા કરશે, તમે બેસશો તોય ટીકા કરશે, સૂઈ જશો તોય ટીકા કરશે, કોઈ પણ સ્વરૂપમાં ટીકા કરશે. એટલે એનો એક જ રસ્તો કે ભૂલે ચૂકે જો એની પાસે તમારે જવાનું થયું તો તમે મૌન લઈ લેજો, એક પણ શબ્દ બોલતા નહીં અને શક્ય ત્યાંથી વહેલાસર તમે જવાનો પ્રયત્ન કરો, કારણ કે આવા માણસો આપણા મગજને કલુષિત કરી નાખે છે. સૌને ધન્યવાદ.